તો નજીવા વરસાદમાં અમદાવાદમાં ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. માત્ર 20 મિનિટમાં જ નીચાણવાળા વિસ્તાર પાણીમાં ગરકાવ થયા છે. સત્યાગ્રહ છાવણી પાસે વરસાદી પાણી ભરાયા. વરસાદી પાણી ભરાતા સ્થાનિકો અને વાહન ચાલકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. અમદાવાદના પૂર્વ અને પશ્ચિમ બંને વિસ્તારમાં પાણી ભરાઈ ગયા છે. આ દ્રશ્ય જોઈ રહ્યા છો અમદાવાદના, જ્યાં સોસાયટીઓ પાણીમાં ગરકાવ થઈ છે. વધુ અપડેટ સાથે સંવાદદાતા જયંતિ ચૌધરી અમારી સાથે જોડાઈ ગયા છે. જયંતિ, નીચાણવાળા વિસ્તારો અમદાવાદમાં પાણીમાં ગરકાવ થયા છે. માત્ર નજીવો વરસાદ અને અમદાવાદની આ સ્થિતિ.
અમદાવાદનો સેટેલાઇટ વિસ્તાર એ સમગ્ર અમદાવાદમાં પોશ વિસ્તારમાં ગણવામાં આવે છે અને તેમાં પણ સત્યાગ્રહ છાવણી સોસાયટી છે તે સૌથી વધુ પોશ વિસ્તારમાં ગણવામાં આવે છે. આ સોસાયટીની અંદર અત્યારે જોઈ શકો છો ઘૂંટણસમા પાણી ભરેલા નજરે પડી રહ્યા છે. લોકો છે તે અત્યારે હેરાન હેરાન થઈ રહ્યા છે. આપણે લોકો સાથે સીધી વાત કરીશું. સાહેબ, શું હાલત છે આ સોસાયટીની?
સાહેબ, આ સોસાયટીમાં વર્ષોથી આ પ્રોબ્લેમ રહે છે કે જે ઉપરનાથી સામે પંચગીની જે જવાનો રસ્તો છે એ બહુ ઊંચો કરી દીધો છે, તો સોસાયટી પૂરી પાણીથી ભરેલી છે.
ચોક્કસથી સોસાયટીની અંદર અત્યારે સમગ્ર પાણીની અંદર ગરકાવ કરી નાખી છે. સત્યાગ્રહ છાવણીને અમદાવાદની પોશ વિસ્તારની પોશ સોસાયટીમાં ગણવામાં આવે છે, પરંતુ અહીંયા દર વર્ષે જ્યારે વરસાદ પડે છે ત્યારે આ જ પરિસ્થિતિ થાય છે. સોસાયટીના બીજા રહીશો સાથે વાત કરીશું. સાહેબ, શું હાલત છે સોસાયટીની?
સોસાયટીમાં અંદર કોઈ પ્રોબ્લેમ નથી, આ મેઇન ગેટ સુધીમાં જ છે પાણીની સમસ્યા.
વરસાદી પાણી દર વર્ષે આ હાલતમાં હોય છે?
હા, એ તો દર વર્ષે આ હાલતમાં જ હોય છે પાણી તો.
આ હાલતની અંદર વરસાદી પાણી સોસાયટીમાં ભરાતું હોય છે અને અત્યારે લોકો છે તે એમની સમસ્યાની સામે ઝઝૂમી રહ્યા છે. મહત્વનું છે કે અમદાવાદને આપણે ભલે હેરિટેજ સિટી કહીએ, ભલે અમદાવાદને સ્માર્ટ સિટી કહીએ, પરંતુ અમદાવાદની આ જે પરિસ્થિતિ છે તે સ્પષ્ટપણે સામે દેખાઈ રહી છે. અન્ય લોકો સાથે પણ વાત કરીશું આપણે, તેઓ શું કહી રહ્યા છે. વડીલ, શું કહેશો, અમદાવાદની આ સોસાયટી તો સૌથી પોશ વિસ્તારમાં આવે છે, શું હાલત?
સાહેબ, સારામાં સારી અને વર્ષોથી આ સોસાયટી એટલે બહુ સજ્જન માણસો, બહુ સમૃદ્ધ કહેવાય કે જે આ વિસ્તારની અંદર જ્યાં સત્યાગ્રહનું નામ પડે એટલે આપણે ગુજરાતનું એક ગૌરવ કહેવાય એવી સોસાયટીની અંદર આજે પંચગીની જે સામેવાળો જે રસ્તો જાય છે એને ઊંચો કરવાથી એનું બધું પાણી ઉપરથી ઢાળ આવીને સોસાયટીમાં ભરાય છે. અમે વારંવાર બી કોર્પોરેશન બી જાણ કરીએ છીએ કે સાહેબ, આનો કંઈક અમને નિકાલ કરાવી આપો કે જેથી કરીને કોઈ પાણીની ડ્રેનેજ લાઈન નવી જોઈન્ટ કરે તો સોસાયટીની અંદર જે પાણી ભરાય છે એ ના ભરાય. આટલા સારા માણસો અહીંયા રહેતા હોય કે જ્યાં કોર્પોરેશનને બી ખ્યાલ છે, કે ભાઈ.
ચોક્કસથી દ્રશ્ય સ્પષ્ટપણે દેખી શકાય છે. અમદાવાદની અંદર અનેક સોસાયટીઓમાં અત્યારે પાણી ભરાયા છે. લોકો છે તે હેરાન થઈ રહ્યા છે. લોકો અત્યારે તંત્રને એક જ વિનંતી કરે છે કે અમે જ્યારે ટેક્સ આપને પૂરતા પ્રમાણમાં આપતા હોઈએ તો શું કામ અમારી સોસાયટીની અંદર સારી સુવિધાઓ છે તે નથી આપવામાં આવી રહી? જ્યારે વરસાદી પાણીથી સોસાયટીની અંદર ભરાય છે ત્યારે ત્વરિત કેમ નિકાલ કરવામાં નથી આવતો? અત્યારે અમદાવાદમાં વરસાદ બંધ થયાને પણ 2 કલાક થઈ ચૂક્યા છે, છતાં આ દ્રશ્ય અમદાવાદના સેટેલાઇટ વિસ્તારના સત્યાગ્રહ છાવણી સોસાયટીના જોવા મળી રહ્યા છે, જેમાં ઘૂંટણસમા પાણી ભરાયા છે. જો કે આ વિસ્તાર નીચાણવાળા વિસ્તારમાં આવે છે, પરંતુ તેમાંથી ત્વરિત પાણી નિકાળવાની કોઈ જ વ્યવસ્થા નથી અને સ્થાનિકો છે તે વારંવાર હેરાન થઈ રહ્યા છે. વારંવાર એએમસીને પણ પત્ર લખી રહ્યા છે, પરંતુ કહી શકાય કે એએમસી છે તે માત્ર ટેક્સ લેવામાં માહિર છે, પરંતુ ટેક્સ લીધા બાદ જે સુવિધાઓ આપવી જોઈએ પ્રજાને તે આપવામાં માહિર નથી ને જેને લઈને લોકો અત્યારે હેરાન થઈ રહ્યા છે. મહત્વનું છે કે આજે મોડી રાતથી વરસાદ ચાલુ થયો હતો.
જી,
ધમધમાઈને માત્ર 20 જ મિનિટ વરસાદ પડ્યો છે, પણ આ 20 મિનિટની અંદર અત્યારે અમદાવાદ છે તે કહી શકાય કે ગરમોરાયું હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. જી.
આભાર માહિતી માટે. તો અમદાવાદની આ સ્થિતિ, જ્યાં જુઓ ત્યાં માત્ર પાણી જ પાણી.